હાય એન્ડ હેલો દોસ્તો, છેલ્લા ઘણા સમયથી આપણે કાર સિરીઝ ચાલુ છે. એમાં આપણે ડિફરન્ટ ડિફરન્ટ વસ્તુઓ આપણે અત્યાર સુધી શીખ્યા છીએ કે ઓટોમેટિક કારના કેટલા ટાઈપ્સ હોય, મેન્યુઅલ લેવી જોઈએ કે ઓટોમેટિક લેવી જોઈએ, પ્યોર ઓટોમેટિક કાર કઈ કહેવાય, ઓટોમેટિક મેન્યુઅલ ટ્રાન્સમિશન કોને કહેવાય. હવે આ વિડીયોમાં આપણે એક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ અને જેના માટે ઘણા લોકો આમ જોવા જોઈએ કે કાગ ડોળે રાહ જોઈને બેઠા હોય છે, means eagerly waiting for this video, એ ટાઈપનો વીડિયો છે. આ વીડિયો આપણો છે કે પેટ્રોલ કાર સારી કે ડીઝલ કાર સારી. ઓકે, સી, અહીંયા હું એ કોઈ પર્સપેક્ટિવ ઉપર વાત નહીં કરું કે કઈ તમને ચીપ પડશે, ચલાવવામાં સસ્તી પડશે, એના ઉપર આપણે એક બીજો વીડિયો બનાવશું. પણ बड़े बड़े तौर पे आपको सिर्फ इतना पता रहना चाहिए कि અગર જો મારે યુઝ વધારે છે, મતલબ વર્ષનો જો મારે 12-15 હજાર કિલોમીટર કરતાં વધારે ફરવાનું થતું હોય તો મારા માટે ડીઝલ કાર સ્યુટેબલ છે. અહીંયા આપણે સીએનજીની વાત નથી કરતા, સીએનજીનો પછી ક્યારેક વાત કરશું. અને જો મારે વર્ષમાં 10,000 કિલોમીટર કરતાં પણ ઓછું ટ્રાવેલિંગ રહેવાનું છે તો મારા માટે પેટ્રોલ કાર મોસ્ટ સ્યુટેબલ છે અને પેટ્રોલ કાર વધારે સારી છે. આ આટલી આપણને વાતની ખબર પડી ગઈ. હવે આપણે મેઇન વાત ઉપર આવીએ. Petrol car versus diesel car, cost ઇફેક્ટિવનેસને બહાર કાઢી નાખીએ આપણે. કઈ કેટલી સસ્તી પડે, કઈ કેટલી મોંઘી પડશે, એની કોઈ જ ચર્ચા અહીંયા આપણે કરવાના નથી. હવે આપણે એના ઉપર ટોટલી એક ફન ટુ ડ્રાઈવ એલિમેન્ટ ઉપર આપણે ભાર દેવાના છીએ કે પેટ્રોલ કાર ચલાવવાની મજા આવે કે પછી ડીઝલ કાર ચલાવવાની મજા આવે, બરાબર? તો જો મજા જોતી હોય તો ખરેખર એકવાર તમે ડીઝલ કારનો સ્વાદ ચાખી લીધો હોય ને, ઓય હોય હોય, પછી તમને છે ને કોઈ જ કાર ચલાવવાની મજા આવશે નહીં. એકવાર જો તમે ડીઝલ કાર ચાખી લીધી પછી ઓય હોય, તમે એમ કહી દેશો કે હવે પેટ્રોલ કારને જય શ્રી કૃષ્ણ, પેટ્રોલ કાર ચલાવવાની મજા નહીં આવે. આનું એક કારણ છે કે આવું કેમ થાય છે અને આવું કેમ જોવા મળે છે. તો પહેલું રીઝન, જો તમે ઓન પેપર ચેક કરશો ને તો હોર્સ પાવર અથવા પીએસ છે ને આપણે પાવર કહીએ ગાડીમાં, એ તમને પેટ્રોલમાં વધારે દેખાશે. સેમ વસ્તુ તમે ક્રેટા ડીઝલમાં અને પેટ્રોલમાં બંનેનો હોર્સ પાવર ચેક કરજો, ઓબ્વિયસલી હોર્સ પાવર તમને પેટ્રોલમાં વધારે દેખાશે. તો પછી ડીઝલ કાર ચલાવવાની મજા કેમ આવે? આનું કારણ થોડુંક ટેકનિકલ છે. ટેકનિકલ કારણ હું તમને સમજાવું અત્યારે. પહેલી વસ્તુ, જે આપણે ટોર્ક જેને કહીએ, ટોર્ક હંમેશા ડીઝલ કારમાં વધારે હોય છે, પેટ્રોલ કારમાં ઓછો હોય છે. અને હોર્સ પાવર જે હોય છે, જનરલી હોર્સ પાવર પેટ્રોલ કારમાં વધારે હોય છે, ડીઝલ કારમાં ઓછો હોય છે. હોર્સ પાવરનું કામ શું છે? હોર્સ પાવરનું કામ છે ટોપ સ્પીડિંગ, ઠીક છે? તમારે સ્પીડ કેટલી વધારે પકડવી છે એ હોર્સ પાવર ઉપર ડિપેન્ડ કરે. મતલબ જો નેક્સોનની આપણે એક્ઝામ્પલ લઈએ અથવા તો ક્રેટાનું એક્ઝામ્પલ લઈએ તો ક્રેટા પેટ્રોલ કદાચ એક્ઝામ્પલ જો 170 સુધી ટચ થતી હશે ટોપ સ્પીડમાં, તો એની સામે ક્રેટા ડીઝલ જે છે એ 150, 160 સુધી જ ટચ થશે, બરાબર?
પણ જે ગાડી ખેંચે ને, ગાડીનો જે પુલિંગ પાવર જે હોય ને, ખેંચવાનો પાવર, એ હંમેશા ડીઝલમાં તમને, હંમેશા ડીઝલ પાર્ટમાં તમને વધારે મળશે, પેટ્રોલ કરતાં ક્યાંય વધારે હશે, જેને આપણે ટોર્ક કહીએ. તો ટોર્કને હવે હું તમને ઇઝી લેંગ્વેજમાં સમજાવું કે ટોર્ક એટલે શું, બરાબર? તો કોઈ પણ સ્ક્રૂ આપણે ટાઈટ કરેલો છે, એ સ્ક્રૂને આપણે ટ્રક છે, ટ્રકનું ટાયર છે, ટ્રકના ટાયરમાં જે સ્ક્રૂ છે એ સ્ક્રૂને આપણે જ્યારે ખોલવા માંગીએ છીએ ત્યારે જે આપણે પાનું મારીએ, બરાબર, એ પાનાની જો સાઇઝ હોય, સાઇઝ એ બહુ ટૂંકી હશે તો આપણે બળ વધારે કરવું પડશે સ્ક્રૂને ખોલવા માટે. સેમ ટાઈમ એક બીજો સિનારીઓ એવો વિચારો કે સેમ સ્ક્રૂ છે, સેમ ટાયર છે, પણ એ સ્ક્રૂને ખોલવા માટેનું પાનું છે ખૂબ લાંબુ છે, બરાબર, આના કરતાં લગભગ 10 ગણું લાંબુ છે. તો અહીંયા તમે બહુ ઓછું જોર આપશો ને, બહુ ઓછું બળ કરશો ને, તો પણ સ્ક્રૂ આરામથી ખુલી જશે, ઓપન થઈ જશે. તો જે આપણે લંબાઈ વધારી મતલબ ટોર્ક વધી ગયો, તો ટોર્ક વધી ગયો તો ગાડી ઇઝીલી પુલ કરી જાય. સેમ વસ્તુ ટાયરમાં હવે તમે વિચારો, આપણે સ્ક્રૂના એક્ઝામ્પલથી સમજ્યા તો ટોર્ક વધારે હોય તો બહુ ઓછા બળ ઉપર, મતલબ તમને એમ લાગે કે પાવર તમને વધારે મળે છે, એને આપણે ટોર્ક કહીએ. તો ડીઝલ કાર હોય એના એન્જિન પણ રોબસ્ટ બનાવેલા હોય, રોબસ્ટ પરફોર્મન્સ માટે ડીઝલ એન્જિન પણ મજબૂત હોય. ડીઝલ કાર ચલાવો તો તમને ચલાવવામાં પણ થોડી હેવી લાગે અને પેટ્રોલ કાર થોડી તમને હળવી લાગશે, એકદમ હલકી ગાડી ચલાવતો એવું તમને લાગશે. તો ફર્સ્ટ વેટ ડિફરન્સ જોવા મળશે, કારણ કે એન્જિન ઓબ્વિયસલી ડીઝલ એન્જિન બહુ હેવી હોય છે, રોબસ્ટ એન્જિન હોય છે અને બહુ વર્ષો સુધી ચાલે એ રીતનું બનાવેલું હોય છે. આમ તમને એવું સાંભળ્યું હશે કે ડીઝલ કારમાં વેર એન્ડ ટેર વધારે આવે ને પેટ્રોલમાં ઓછું, એવું કશું હોતું નથી. બહુ માઇનર ડિફરન્સ પણ હોય તો પણ બહુ માઇનર હોય છે ખરેખર ડીઝલ કારમાં તમને. અને બીજી વસ્તુ, ડીઝલ કારનો ટોર્ક ઓબ્વિયસલી પેટ્રોલ કરતાં ક્યાંય વધારે હોય છે અને ટોર્ક પણ તમને લો આરપીએમમાં જોવા મળશે. લો આરપીએમ મતલબ કેવું કે ગાડી હજી તમે સ્ટાર્ટ કરો ને તો હજી ઓછા આરપીએમમાં, ઓછી સ્પીડમાં તમને ગાડી પુલ કરતી હોય એવું લાગે, મતલબ ગાડી ભાગવા માટે તૈયાર જ છે, તમે ખાલી લીવર ઉપર પગ મૂકો ને ગાડી સીધો ભાગવા માટે તૈયાર છે. આમ કહેવાય ને ગુજરાતી શબ્દ તત્પર છે, ગાડીને ભાગવું જ છે તરત, ખાલી રાહ જોઈને બેઠી છે કે તમે લીવર ઉપર પગ મૂકો. જ્યારે કે પેટ્રોલ કારમાં એવું નથી. પેટ્રોલ કારમાં જો તમે ડીઝલ કારના આદી હોય, ડીઝલ કાર તમે વર્ષોથી ચલાવતા હોય ને પછી કોઈ તમને પેટ્રોલ કાર ચલાવવા માટે આપે તો તમારો પંજો દુખી જાય. તમને એવું લાગે જનરલી પંજો દુખે છે, કારણ કે એમાં તમારે જેનું લીવર છે તમારે વારંવાર દબાવતા રહેવું પડે. એટલું ઇઝીલી શરૂઆતની જે સ્પીડ પકડી લે લો આરપીએમમાં, એ વસ્તુ પેટ્રોલમાં નહીં થાય, તમારે એમાં પંજો થોડો વધારે દબાવવો પડશે. એટલે એ લોકોને એવી કમ્પ્લેન હોય કે મારો પગ દુખી જાય પંજો દબાવીને દબાવીને પેટ્રોલ કાર ચલાવવાથી, બરાબર. પણ વર્ષોથી પેટ્રોલ કાર ચલાવો છો તો તમને ફરક નહીં પડે, પણ તમે જો ડીઝલ કાર ઉપર શિફ્ટ થશો તો તમને ડેફિનેટલી ફરક લાગશે કે ડીઝલ કારનો પુલિંગ પાવર તમને વધારે લાગશે, એનો ટોર્ક વધારે હોવાથી ઇવન લો સ્પીડમાં તમને ચલાવવાની બહુ મજા આવશે. તમે સિટી ડ્રાઈવ કરતા હોય, લો સ્પીડમાં તમે જો ડીઝલ કાર ચલાવો છો તો પગ મૂકો ને ગાડી સીધી ભાગે. પેટ્રોલ કારમાં કેવું છે કે થોડું તમારી વચ્ચે એક લેગ તમને જોવા મળશે, કારણ કે પેટ્રોલ કારમાં તમને ક્યારે કે ઊંચા આરપીએમ પર તમને સારું પરફોર્મન્સ મળે, ઊંચા આરપીએમ પર હાઈએસ્ટ ટોર્ક મળે, અને ડીઝલમાં ટોર્ક મળવાનો તમને લોઅર આરપીએમમાં જ ચાલુ થઈ જાય છે. આરપીએમ હજી બહુ નહીં વધ્યા હોય ત્યાં જ તમને સારો એવો ટોર્ક મળી જાય, એટલે ગાડી તમને ખેંચતી હોય એવું લાગશે. તો જો તમારે મજા માટે ગાડી ચલાવવી હોય અને ફન ટુ ડ્રાઈવ એલિમેન્ટ જોતું હોય તો ઓબ્વિયસલી એ તમને ડીઝલમાં જ જોવા મળશે. આના માટે કહેવત છે, diesel is diesel is diesel.
ડીઝલ છે, ડીઝલ છે, ડીઝલ છે. આપણે કહીએ ને હોન્ડા હોન્ડા છે, એવું તમે એક એડવર્ટાઈઝ જોઈ હશે, હોન્ડા છે ભાઈ હોન્ડા. તો એવી રીતે ડીઝલનો કોઈ મુકાબલો પેટ્રોલ સાથે નથી, બરાબર? ડીઝલના એક ફેન ફોલોઈંગ એક અલગ લેવલનું છે. સરકાર અત્યારે ગમે તેટલું ડીઝલ કારને બેન કરવા માંગે છે, પણ ડીઝલના શોખીનો આજની તારીખે દિલ્હીમાં પણ ભલે 10 વર્ષ પછી કાર ફેંકી દેવી પડે, ડીઝલ કાર જ પ્રિફર કરે છે, કારણ કે એનું પરફોર્મન્સ, એનો ટોર્ક એ પેટ્રોલ કરતાં ક્યાંય વધારે છે. હાઈ સ્પીડ, હવે વાત રહી હાઈ સ્પીડની, તો હાઈ સ્પીડમાં તમારે ક્યાં 170, 180એ ટચ કરવું છે? ઇવન તમારી ગાડી કદાચ 160, 150એ જાય તો મોર દેન ઇનફ છે, મોર દેન સફિશિયન્ટ છે. એટલી સ્પીડથી વધારે સ્પીડની જરૂર નથી, બરાબર? તો હોર્સ પાવર કરતાં મારા માટે જો મને પૂછતા હોય તો torque is more important than horse power. જો ટોર્ક વધારે હશે તો ગાડી ચલાવવાની તમને મજા આવશે અને ગાડી પોતાની જાતને આગળ ફેંકવા માટે ઓલવેઝ રેડી હશે. એટલે ફન ટુ ડ્રાઈવ એલિમેન્ટ તમને ડીઝલમાં વધારે જોવા મળશે. એટલે જો તમારે ટ્રાય કરવી હોય તો તમે સેમ કારમાં પેટ્રોલ વર્ઝન અને ડીઝલ વર્ઝન બંને તમે ટેસ્ટ ડ્રાઈવ લઈ શકો છો. પછી મને કહેજો કે ડીઝલનો એક્સપિરિયન્સ તમને કેવો લાગ્યો, બરાબર? આવજો, નેક્સ્ટ વિડીયોમાં મળશું આપણે.